એક્શન મોડમાં પોલીસ, શું કહેશો?
પરમ દિવસે નાઇટમાં જે ઘટના બની હતી તે અનુસંધાને શહેર પોલીસ દ્વારા કાર્ય કારેલીબાગ પોલીસ સ્ટેશન અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં બે ક્રિમિનલ કેસો દાખલ કરવામાં આવેલ છે અને આ અંગે તમે તમને વિગતવાર વિગતો પણ પૂરી પાડવામાં આવેલ છે. આ બંને ગુનાના તપાસના ભાગરૂપે પોલીસે જે આરોપીઓના નામ પ્રથમ માહિતી અહેવાલમાં દર્શાવવામાં આવ્યું હતું અને તપાસમાં જેમને વિરુદ્ધમાં જે જરૂરી પુરાવો મળ્યા હતા એવા સાત આરોપીઓને અત્યાર સુધી પોલીસે અટક કરી છે. જેમાંથી જે ગઈકાલે વહેલા અટક થયા હતા એવા ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને એમના ત્રણ દિવસની પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને અન્ય આરોપીઓને સાથે રાખી એમના પૂછપરછ અને એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી અને વપરાયેલ હથિયારો વગેરે અંગે વિસ્તૃત તપાસ ચાલી રહ્યું છે. આ દરમિયાન તમે જાણો છો કે આ વિસ્તારની સંવેદનશીલતા અને કાયદે અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાને રાખી આપણે કેટલાક ગુનાહિત તત્વો, અસામાજિક તત્વો અને સમાજમાં શાંતિ ડોલવાની પ્રયાસો કરનાર ઇસમોને આઈડેન્ટિફાઈ કરીને એમના પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લાવવા માટે પણ આપણે પ્રયત્નશીલ છીએ. આના ભાગરૂપે કારેલી બાગ પોલીસ સ્ટેશનના મચ્છીપીઠ વિસ્તારમાં આપણે આજે સાંજે સ્થાનિક પોલીસ, સ્ટેટ રિઝર્વ પોલીસ ટીમના ટુકડીઓ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબીના ચુનંદા અધિકારીઓના ટીમોની રચના કરી આ વિસ્તારમાં આપણે કોમ્બિંગ ઓપરેશન પણ હાથ ધર્યા હતા. દરમિયાન કેટલાક છરી, સોડ અને અન્ય શાર્પ વેપન્સને પણ કબજા કરી કેટલાક ઇસમો વિરુદ્ધ આપણે Gujarat Police Act nineteen fifty one અંતર્ગત કાર્યવાહી પણ હાથ ધરી છે. સાથે સાથે આ વિસ્તારમાં કેટલાક પ્રકારના એન્ક્રોચમેન્ટ, અવૈધ ઇકોનોમિક જે દબાણ કરીને ટ્રાફિકને અવરોધરૂપ, સરકારના મિલકતને દબાવીને ચલાવવામાં આવતા કેટલાક પ્રવૃત્તિઓ ઉપર નિયંત્રણ લાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ આના કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ અંગે કોર્પોરેશન દ્વારા આપણે પોલીસની સુરક્ષા વ્યવસ્થા અંગેની માંગણી આવતા તેઓને પણ આપણે પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી આપવામાં આવેલ છે. તો આ સમગ્ર વિસ્તારમાં પોલીસ, રેવન્યુ તંત્ર અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત પ્રયાસથી આ વિસ્તારમાં ચાલતા અસામાજિક પ્રવૃત્તિ કે ગુનાહિત પ્રવૃત્તિ ઉપર સંપૂર્ણ નિયંત્રણ લાવવા માટે આપણે કોમ્બિંગ ઓપરેશન, આ પ્રકારના સંયુક્ત કાર્યવાહી સાથે સાથે જે જાણીતા બુટલેગર છે, ગેમ્બલર છે, અન્ય એન્ટી સોશિયલ એલિમેન્ટ છે, ક્રિમિનલ એન્ટિસિડન્ટ ધરાવતા ઈસમો છે, આવા ઈસમોને આઈડેન્ટિફાઈ કરીને આપણે એક એકને જરૂરી કાર્યવાહી કરી રહ્યા છીએ અને અસરકારક પ્રિવેન્ટિવ એક્શન પણ આપણા લઈ રહ્યા છીએ. તો આપણા પ્રયાસ રહેશે આવતા અઠવાડિયા દરમિયાન કે આ વિસ્તારમાં આપણા પોલીસનું વિઝિબિલિટી, એમના પ્રેઝન્સ, એમના ઇફેક્ટિવ પેટ્રોલિંગ અને આ નોન ક્રિમિનલ સામે અસરકારક કાર્યવાહી કરીને આપણે શાંતિ સુવ્યવસ્થા કાયમ કરવા માટે અને લોકોને એક સુરક્ષિત સુરક્ષાની ભાવના અહેસાસ કરાવવા માટે પોલીસ સક્રિય બની છે.
વડોદરા
સર સર
હમણાં સુધી કેટલા લોકોની કોમ્બિંગ કરવામાં
વડોદરા વાસીઓને શું
સરેરાશ રોજે ત્રણ થી
આવી?
એશ્યોરન્સ આપો છો આપ?
ચાર ત્રણ થી ચાર લોકોને પાસા કરે છે શહેર પોલીસ.
વડોદરા વાસીઓને શું એશ્યોરન્સ આપો છો?
સરેરાશ રોજે ત્રણ થી ચાર લોકોની પાસાની પ્રેસ not આવે, છતાંય આ પ્રકારની સ્થિતિ વડોદરા શહેરમાં કઈ રીતે?
વડોદરા શહેર પોલીસ સતર્ક રહીને કેટલાક ક્રિમિનલ્સને આપણે તમે નિરંતર જોઈ રહ્યા છો કે બુટલેગિંગ, ગેમ્બલિંગ કે અન્ય anti social elements, chain snatching, ચોરી, હાઉસ બ્રેકિંગ એવા પ્રવૃત્તિ ચાલનાર, જેમને આપણે કહીએ bootlegger, gambler, headstrong elements, cruel persons, sexual offenders, જે પાસા હેઠળ અલગ અલગ વર્ગીકૃત કેટેગરીઓ છે, એવા તત્વો ઉપર આપણે કડક કાર્યવાહી કરવા માટે આપણા કટિબદ્ધ છીએ. અત્યાર સુધી આપણા બસો પચીસથી વધારે લોકોને પાસા એક્ટ નાઇન્ટીન એટી ફાઇવ હેઠળ ડિટેઇન પણ કરી છે. આ એક આયોજનબદ્ધ રીતે એવા એલિમેન્ટ્સને લીગલ એક્શન અને જે જામીન ઉપર છૂટે તો ફરીથી સક્રિય ન બને તે માટે આપણે પ્રિવેન્ટિવ ડિટેન્શનના કાર્યવાહી આપણા કરી રહ્યા છે.
સર, સવાલ એ છે કે બસો પચીસ
સાથે સાથે
Wait, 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 wait.
જેટલા લોકોને હા.
Yes sir, sir, please, please, please.
સાથે સાથે આપણે જે જે ક્રિમિનલ એલિમેન્ટ્સની પ્રવૃત્તિ અંગે આપણા સતત ઇન્ટેલિજન્સ, એમના ઉપર વોચ અને જે લોકો કોઈ એક્ટિવિટી કરવા માટે સક્રિય બને તરત જ પોલીસ ઇન્ટરવેન્શનના માધ્યમથી આપણે એમના આવા પ્રવૃત્તિઓને રોકીએ છીએ. પરંતુ જે ઘટના બની છે આના અનુસંધાને પણ આપણે વધારે રિગરસ પોલીસિંગ અને પ્રિવેન્ટિવ મેજર્સની કાર્યવાહી આપણા હાથ ધરી છે.
સર, ગઈકાલે
સર, પોલીસ આટલી સરસ કામગીરી કરી રહી છે ત્યારે કારેલીબાગ પોલીસ સ્ટેશનનો કોઈક વહીવટદાર છે એ આ સામાજિક તત્વો જોડે મળેલો છે એવી સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ છે, તો શું એ દિશામાં તપાસ કરશો?
પોલીસ પોલીસ સ્ટેશન્સ, એમના ઉપર assistant commissioner, deputy commissioner, કમિશનરના આખા વ્યવસ્થા છે, માળખો છે. આમાં કોઈ પણ અધિકારી કર્મચારી એમના રોજનું કામકાજ, એમના અસાઇન કરેલા રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી, એમના કામકાજની ગુણવત્તા અંગેનો વખતો વખત સમીક્ષા થાય છે. જે વાંધાજનક પ્રવૃત્તિ આપણા ધ્યાન ઉપર આવે, કોઈ કર્મચારી વિરુદ્ધમાં આક્ષેપો આવે ત્યારે આપણે ઇન્ક્વાયરી કરીને તરત જ કાર્યવાહી પણ કરતા હોઈએ છીએ. ગઈકાલે પણ તમે જોયું છે, કોઈના વિરુદ્ધમાં પેન્ડિંગ ઇન્ક્વાયરી આપણે કડક કાર્યવાહી હાથ ધરી છે, કેમ કે આપણા જાહેર સેવામાં એક જે વેલ્યુ આધારિત અને જેમના રિસ્પોન્સિબિલિટીથી વિચલિત થઈને કોઈ કામ કરે આ આપણા માટે માન્ય નથી. જે કંઈ વસ્તુઓ આપણે ધ્યાન ઉપર આવે છે આના અનુસંધાને આપણે કડક
સર,
પણ સર,
કાર્યવાહી કરી.
ક્રાઇમની આ સર આ ક્રાઇમની વાત કરીએ, ખાસ કરીને કારેલીબાગનું સર.
બાબર ખાન, એક જ મિનિટ, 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 અમે વિલેજર છે ઊભા.
સર, આ ક્રાઇમની જે ખાસ વાત કરીએ કે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ હતું એ આપણે ગેરકાયદેસર જે જે જુગારનો અડ્ડો, તો સર એના પર કઈ કાર્યવાહી કરવામાં આવશે?
સર
અત્યારે આપણે જે રીતે તમને કીધું કે આપણે જે જાણીતા ગુનેગારો છે, not only in Kareli Karelibaug police station limit, entire શહેરના જ્યુરિસ્ડિક્શનમાં આપણે આ પ્રકારના એક ક્રેકડાઉન અગેન્સ્ટ ક્રિમિનલ્સ આપણે હાથ ધરી છે. તો આવા તત્વો ઉપર આપણા ઇફેક્ટિવ નિયંત્રણ માટેના જરૂરી તમામ પગલાઓ શહેર પોલીસ દ્વારા ભરવામાં આવે છે.
સર
સ્થાનિક રહીશો, મીડિયા, ચૂંટાયેલ પ્રતિનિધિઓ, તમામ જે સ્ટેક હોલ્ડર્સ છે એમના પાર્ટિસિપેશન અને સપોર્ટથી આ આપણા ઝુંબેશ આપણા સફળ રહેશે અને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા માટે અનુકૂળ વાતાવરણ બનશે.
સર ગઈકાલે અમદાવાદમાં અને આજે સુરેન્દ્રનગરમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવી, તો વડોદરા શહેરમાં પણ જે આ ઘટના બની છે તેના માટે ભાજપ અધ્યક્ષ દ્વારા પણ મોટા અધિકારીઓને સસ્પેન્ડની માંગ કરી છે, કોઈ એવી કાર્યવાહી?
જો તમે આઉટ ઓફ કોન્ટેક્સ્ટ એ ન કરી શકીએ. આપણે જે વડોદરા શહેરના કોન્ટેક્સ્ટમાં જે કેસ દાખલ થઈ છે, સમગ્ર ઘટનાક્રમ છે, આ અંગે આપણે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારની ઇન્ક્લુડિંગ પોલીસ, આપણે ઓલરેડી તમને કીધું બે કર્મચારીઓના પરિપ્રેક્ષમાં આપણે કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસ સમગ્ર ઘટનાક્રમ અંગે તપાસ હાથ ધરી છે. મળે બહાર આવતા ફેક્ટ્સ એન્ડ સર્કમસ્ટન્સીસ એન્ડ એવિડન્સના આધારે જે કંઈ જરૂરી પગલાઓ છે આ ભરવામાં આવશે.
સર જ્યારે ઝઘડો થયો ત્યારે વસીમ અને બાબર ખાન પઠાણ જ્યારે ઝઘડો કરી રહ્યા, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, ઝઘડો કરી રહ્યા હતા તે સમય દરમિયાન સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને દસ પાંત્રીસથી દસ પિસ્તાલીસ વચ્ચે ફોન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પોલીસ નહોતી પહોંચી.
સર, વડોદરાની જનતાને શું મેસેજ આપશો?
તમે જે કહો છો કે આપણે એક એક પ્રશ્ન એ જવાબ કરવા નથી માંગતો. હું તમને કીધું, પરમ દિવસે સાંજે જે ઘટનાક્રમ શરૂઆતથી શરૂ થાય છે અને તે પછી પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ જાય છે અને એસએસજી હોસ્પિટલમાં જે ઘટનાક્રમો બને છે, તો બંને ઇન્ટરકનેક્ટેડ ઘટનાઓને ધ્યાને રાખી આપણા શહેર પોલીસ તળસ્પર્શી તપાસ કરશે. આના માટે જવાબદાર વ્યક્તિઓ અને કોઈ આના સાથે સંકળાયેલા પોલીસ અધિકારીના કોઈ બેદરકારી કે નિષ્કાળજી કે કોઈ વસ્તુ ધ્યાન ઉપર આવે, અપ્રોપ્રિએટ લીગલ અને ડિપાર્ટમેન્ટલ એક્શન લેવાશે.
સર, વડોદરાની જનતાને શું અપીલ કરશો? કારણ કે જે પ્રકારે
એશ્યોરન્સ શું આપશો?
આ એક દુઃખદ ઘટના બની છે. આના અનુસંધાને પોલીસ સક્રિય બનીને તમામ જરૂરી લીગલ એક્શન આપણા લઈ રહ્યા છીએ. ઝડપથી તપાસ હાથ ધરી તમામ પ્રકારની physical, forensic, scientific, circumstantial evidence compile કરીને સંડોવાયેલા આરોપીના identification, role and responsibility fix કરવા અંગેનું આપણા કાર્યવાહી હાથ ધરી છે. ગુણવત્તાવાળી તપાસ ઝડપથી પૂર્ણ કરી ન્યાયિક પ્રક્રિયા હાથ ધરીશું. મને વિશ્વાસ છે કે આ કેસમાં જે સંડોવાયેલા આરોપીઓને જે એમના સજા થવી જોઈએ, આ થવા કરાવવામાં પોલીસને સફળતા મળશે. સાથે સાથે પોલીસ સાથે તમે સહકાર આપો, સમર્થન આપો અને આપણા કામકાજમાં તમે એક્સટેન્ડ કોઓપરેશન. આ કરવાથી આપણે જે ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને શાંતિ